આજે ધોરાજી શહેર અને આસપાસના વિસ્તારમાં સાત મેના બપોર બાદ બે કલાકેથી આકાશમાં ઘટાટોપ વાદળો છવાયા હતા, જે ગુજરાતની અસ્મિતા ન્યૂઝના કેમેરે કંડારાયા હતા, જાણે કે ચોમાસાની ઋતુ શરૂ થઈ ગઈ હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા, અને બપોર બાદ સવારે પોણા ત્રણ કલાકે ભારે પવન સાથે ધોધમાર વરસાદ તૂટી પડ્યો હતો. ભયંકર પવન સાથે વરસાદ તૂટી પડતા વરસાદના આકાશમાંથી પડતા પાણી અને ભારે પવનના મિશ્રણથી જાણે કે જોરદાર વોટર સ્પ્રેયર ચાલતો હોય તેવું કેમેરામાં કેદ કરાયું. હવામાન વિભાગની આગાહી મુજબ સાત મેના રોજ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી હતી અને આવતીકાલ આઠ તારીખ સુધી વરસાદ થવાનું હવામાન વિભાગે જણાવ્યું હતું. આજના વૈજ્ઞાનિક યુગમાં આધુનિક ઉપકરણો આશીર્વાદરૂપ સાબિત થયા છે. હવામાન વિભાગની સચોટ આગાહી આજના સમયમાં યથાર્થ સાબિત થાય છે. આજના માવઠાના વરસાદે સતત ચાળીસ મિનિટ જેટલા સમયમાં તોફાની બેટિંગ અને હળવા ગડગડાટ સાથે આકાશમાંથી નીર વરસાવીને ધોરાજી શહેરના વાતાવરણને આહલાદક બનાવી દીધું છે. વાતાવરણમાં ભારે ઠંડક પ્રસરી છે. અમે દર્શકોને જણાવી દઈએ કે ગુજરાતની અસ્મિતા ન્યૂઝની જૂની યુટ્યુબ ચેનલમાં ટેકનિકલ કારણોસર સમાચાર અપલોડ થઈ શકતા ન હોવાથી અમારી આ નવી ચેનલને સબસ્ક્રાઇબ કરશો અને બેલ આઇકનને પણ ઓકે આપી દેશો, જેથી અમારા સમાચારોનું આપને નોટિફિકેશન મળતું રહે.